તો પાટીદાર અનામત આંદોલન વધુ એક વખત રાજ્યભરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. સમગ્ર દુનિયામાં પાટીદારોનું હબ ગુજરાત ગણાય છે અને ગુજરાતમાં પાટીદારોનું હબ મહેસાણા ગણાય છે. ત્યારે મહેસાણામાં પાટીદારોની સંસ્થા સરદાર પટેલ સેવાદળે જેલભરો આંદોલનનું એલાન કર્યું હતું, જેને લઈને ઘણા બધા પાટીદારો મહેસાણા ઉમટી પડ્યા. જોકે ત્યાં પોલીસ અને પાટીદારો વચ્ચે ઘર્ષણના એવા તો દ્રશ્યો દેખાયા કે ફરી એક વખત પચીસમી ઓગસ્ટે પાસ દ્વારા કરવામાં આવેલા આંદોલન સમયે થયેલા પોલીસ અને પાટીદારો વચ્ચેના ઘર્ષણની સ્થિતિ યાદ આવી ગઈ. ફરી એક વખત પાટીદારોનું સરકાર અને પોલીસની દમનગીરી જોવા મળી.
પાટીદાર અનામત આંદોલન સમિતિના જેલમાં બંધ પાટીદારોના નેતાઓને છોડાવવાની હાકલ સાથે રવિવારે મહેસાણામાં એસપીજીએ જેલભરો આંદોલનનો કાર્યક્રમ આપ્યો હતો. મહેસાણામાં સવારથી સાંજ સુધી શું બન્યું તે ઘટનાક્રમ પર નજર કરીએ તો સવારે અગિયાર વાગ્યાના અરસામાં એસપીજીના કાર્યકરો અને પાટીદારો અવસર પાર્ટી પ્લોટ પહોંચ્યા, જેમાં મહિલાઓ, વૃદ્ધો અને બાળકો પણ ઉમટ્યા હતા. બપોરે બાર વાગ્યાના અરસામાં એસપીજીના લાલજી પટેલ પણ અવસર પાર્ટી પ્લોટ પહોંચ્યા હતા. લાલજી પટેલે એક થઈ આંદોલન આગળ ધપાવવા માટેનું સંબોધન કર્યું. બપોરે બાર ત્રીસ વાગ્યાના અરસામાં પાટીદારો માનવ સાંકળ રચીને સબજેલ તરફ જવા નીકળ્યા. મોઢેરા ચોકડી પાસે પાટીદારો પહોંચ્યા હતા, તો પાટીદારોને રોકવા માટે પાણીનો મારો કરાયો, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા, તો તોફાની તત્વોએ પોલીસ કર્મીઓ પર પથ્થરમારો પણ કર્યો. બપોરે એકથી બે વાગ્યાના અરસામાં પોલીસે સ્વરક્ષણ માટે લાઠીચાર્જ કરતા સ્થિતિ વણસી હતી. મોઢેરા ચોકડી ખાતે અને તેની આસપાસના વિસ્તારમાં સ્થિતિ તંગ બની. મોઢા પર બુકાની બાંધીને તોફાની તત્વોએ પોલીસ પર પથ્થરમારો કર્યો, તો પોલીસે તોફાની તત્વો પર લાઠી વરસાવી. પોલીસના ચાર વાહનોમાં તોફાની તત્વોએ તોડફોડ પણ કરી. એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલને માથાના ભાગે ઈજા થઈ હતી, ત્યારે લાલજી પટેલની પોલીસે અટકાયત કરી. આ સાથે જ પાટીદાર નેતાઓની પણ પોલીસે અટકાયત કરી. બપોરે ત્રણથી ચાર વાગ્યાના અરસામાં પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા સોમવારે ગુજરાત બંધનું એલાન કરાયું. વહીવટી તંત્રએ મહેસાણામાં કર્ફ્યુ લાદી દીધો હતો. મોબાઈલ ઇન્ટરનેટ સેવા બંધ કરવાનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું, તો અમદાવાદ મહેસાણા હાઈવે બંધ કરવામાં આવ્યો. પોલીસ દ્વારા આંદોલનકારીઓની અટકાયતનો દોર યથાવત રહ્યો હતો. ત્રણ એસઆરપી જવાનો ઘાયલ થયા. વિસનગરમાં ચાર એસટી બસના કાચ તોડવામાં આવ્યા. વિસનગર ઊંઝા હાઈવે પર ચક્કાજામ કરાયો. બપોરે ચારથી પાંચ વાગ્યાના અરસામાં મહેસાણાના એફસીઆઈ ગોડાઉનમાં ટોળાએ આગ ચાંપવાનો પ્રયાસ કર્યો. ખાનગી બેંક પાસે ચાર ટુ વ્હીલર અને વાહનને આગ ચાંપવામાં આવી, તો બી ડિવિઝન પોલીસ મથકને ટોળાએ બાનમાં લીધું. કલેક્ટર અને પ્રાંત અધિકારી, મામલતદાર સહિત સરકારી અધિકારીઓએ વિવિધ વિસ્તારની મુલાકાત લીધી. પોલીસ દ્વારા ટોળાઓને વિખેરવા માટે લાઠીચાર્જ કરવામાં આવ્યો. મહેસાણામાં પેરામિલિટરીની બે કંપની લાવવામાં આવી, તો એસઆરપીની બે કંપની પણ મોકલવામાં આવી હતી. સ્થાનિક સાંસદ જયશ્રીબેન પટેલની ઓફિસમાં તોડફોડ અને આગચંપીનો પ્રયાસ પણ કરવામાં આવ્યો. ધારાસભ્ય અને ગૃહ રાજ્યપ્રધાન રજની પટેલની ઓફિસમાં તોડફોડ કરાઈ. Bureau report, G S T V.